વાપી મહાનગરપાલિકામાં ઇસ્ટ વેસ્ટની કનેક્ટિવિટી માટે આઠ પોઈન્ટ પંદર કરોડના ખર્ચે બનાવેલ પેડેસ્ટ્રીયન સબવેનું લોકાર્પણ નાણામંત્રી અને સાંસદના હસ્તે કરવામાં આવ્યું છે. વાપી મહાનગર વિસ્તારમાં ઈસ્ટ વેસ્ટની કનેક્ટિવિટી માટે પેડેસ્ટ્રીયન સબવે બનાવવા સ્થાનિકોની રજૂઆત તથા રેલવે લાઇન ઉપરથી રાહદારીઓ દ્વારા ક્રોસિંગ કરવાના કારણે વધતા જતા અકસ્માતોને રોકવા અમૃત યોજના one point zero urban transport કમ્પોનેન્ટની grant હેઠળ આઠ કરોડ પંદર લાખના ખર્ચે પેડેસ્ટ્રીયન સબવેનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું ત્રેવીસ માર્ચ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડ ડાંગ લોકસભાના સાંસદ ધવલ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વાપી મહાનગરપાલિકા વિસ્તારમાં ઈસ્ટ વેસ્ટની કનેક્ટિવિટી માટે બનાવેલ પેડેસ્ટ્રીયન સબવે બાવન પોઈન્ટ આઠસો પંચાણું મીટર બોક્સ તથા વીસ હજાર મીટર એપ્રોચ મળી કુલ બોતેર પોઈન્ટ આઠસો પંચાણું મીટર લંબાઈનો છે, જેમાં આરસીસી બોક્સની પહોળાઈ પાંચ પોઈન્ટ પાંચ મીટર છે અને ઊંચાઈ બે પોઈન્ટ પાંચ મીટર છે, જે કુલ ખર્ચ આઠ કરોડ પંદર લાખ ત્રાણું હજાર પાંચસો એકાવન રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો છે. આ પેડેસ્ટ્રીયન સબવેનું ઉદ્ઘાટન કર્યા બાદ ઉપસ્થિત પૂર્વ પાલિકા પ્રમુખ, પૂર્વ નગરસેવકો, વેપારીઓ, નગરજનોને સંબોધન કરતા રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ સ્થળે રેલવે ટ્રેક હોય અનેકવાર ગંખવાર અકસ્માત થતા હતા, જેને હવે નિવારી શકાશે. તેમજ ઈસ્ટ વેસ્ટને જોડતા અન્ય જે બ્રિજ સહિતના કામ છે તે પણ આગામી દિવસોમાં પૂર્ણ કરી લોકોને વધુમાં વધુ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આ પ્રસંગે સાંસદ ધવલ પટેલે પણ આ પેડેસ્ટ્રીયન સબવે લોકો માટે અત્યંત ઉપયોગી બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
વર્ષો જૂની લોકોની એક અપેક્ષા હતી અને ઘણા બધા અકસ્માતો થતા હતા. એ બધા દિવંગત આત્માઓને પણ હું શ્રદ્ધાંજલિ આપું છું અને સાથે સાથે આટલો સુંદર જે અંડરપાસ, પેડેસ્ટ્રીયન અંડરપાસ બન્યો છે એના માટે વાપી મહાનગરપાલિકાના કમિશનર શ્રી યોગેશ ચૌધરીજીને પણ હું ખાસ અભિનંદન આપીશ કે આમાં જેટલી ખૂટતી કડી હતી એ એમણે પોતાની રીતે વિધિન દસ કે પંદર દિવસમાં કરીને પૂરી કરી. એટલે સમગ્ર પાલિકા તંત્ર, અમારા ચૂંટાયેલા સર્વે પ્રતિનિધિઓ અને સર્વે નાગરિકોને હું ખાસ ખાસ અભિનંદન આપું છું. અને
આપણા વાપી માટે એક ઐતિહાસિક દિવસ છે, જેની સૌથી વધારે જરૂર હતી તે આજે આપણે અંડરપાસ આજે મળી ગયો છે. આપણા ખાસ કરીને સૌથી હું મહત્વનું યોગદાન જેમાં એમનું રહ્યું છે એવા આપણા નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાથે જ આપણા પૂર્વ સાંસદ ડૉક્ટર કેસી પટેલ, રેલવે તંત્ર અને પૂરે આપણું વાપી મહાનગરપાલિકાએ જે કામ કર્યું છે અને ખાસ કરીને અમારા વલસાડ જિલ્લાના પ્રમુખ હેમંતભાઈ કંસારાની હાજરીમાં જ્યારે આજે અંડરપાસ થયો છે તો વાપીના હજારો નાગરિકોને આજે ફાયદો થવાનો છે. જેમ આપણા કનુભાઈએ વાત કરી કે આગળના દિવસોમાં વાપીના લોકોનું જીવન કઈ રીતે સરળ બનાવાય એના માટે અલગ અલગ યોજનાઓ અમારે ચાહે અંડરપાસ હોય, બ્રિજ હોય કે બીજી જે પણ સુવિધા પૂરી પાડવાનો હોય એ અમે પૂરી પાડશું. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર સાથે મળીને વાપી અને વલસાડ જિલ્લાનું સારામાં સારું જીવન લોકોનું થાય એના માટે પૂરી રીતે કટિબદ્ધ છે.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Vapi.